જામનગરના દરેડમાં વેપારીનો બ્યાસી લાખનો બ્રાસનો વાલ્વ લઈ નાસી જનાર આઈસરના ડ્રાઈવરને મુદ્દામાલ સાથે એલસીબીએ દબોચી લીધો છે. સુરતના કામરેજ હાઈવે પરથી આરોપી ધર્મેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ઝાલા નામના ડ્રાઈવરને ઝડપી પાડવામાં આવ્યો છે. સાડત્રીસ વર્ષીય આરોપી ધર્મેન્દ્રસિંહ ઝાલા નંદનવન પાર્ક, રામેશ્વર નગરમાં વસવાટ કરતો હતો. જીઆઈડીસી ફેઝ થ્રીના વેપારી તુષાર કિશોર ગાગિયાએ પંચબી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપી માલ સગે વગે કરી અને વેચવાની તૈયારીમાં હતો ત્યારે જ પોલીસે દબોચી લીધો.
જામનગરના પંચબી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ હતી કે અ, જે આપણે ટોપ મેન્યુફેક્ચરિંગ કંપની છે બ્રાસ પાર્ટની, આથી એક આઈસર ટ્રક જેમાં આશરે દસ ટનના આશરે બ્રાસ પાર્ટ ભરી અને નાસિક, મહારાષ્ટ્ર જતો હતો, તો રસ્તામાં જે ટ્રકના ડ્રાઈવર છે એ બધા મુદ્દામાલ સહિત ગાયબ થઈ ગયા હતા. અને આ જે ફરિયાદ દાખલ થઈ હતી, આ ફરિયાદના અનુસંધાને એલસીબી અને પંચબીની પોલીસને મળી અને સારી રીતે આનું ડિટેક્શન કર્યો છે. અને એલસીબી દ્વારા જે આઈસર ટ્રક અને જે ટ્રકનો ડ્રાઈવર, ટ્રકના ડ્રાઈવરનું જે નામ છે મહેન્દ્ર અ, ધર્મેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ઝાલા, આને અ, સુરત ખાતેથી પકડી નાખ્યા છે. અને અ, લગભગ બ્યાસી લાખનો મુદ્દામાલ હતો અને આ મુદ્દામાલ લઈ અને એ ગાયબ થઈ ગયા હતા અને જુદી જુદી જગ્યાએ જે જુદા જુદા જગ્યા બધો મુદ્દામાલ વેચી નાખ્યો હતો. અને જે ધર્મેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ઝાલા જે ટ્રકના ડ્રાઈવર છે, આનો જે ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો આ પર પહેલાં પણ અ, પીધેલાના અને પ્રોહિબિશનના ગુના દાખલ છે.